ઓ આ વખત તો પણ ભાગા તો પાડી દો જો ખાલી. આ અંદર ધોતી ભરાઈ ના બાપા નકર હમણાં આ દાંતમાં દાંતમાં ફાટી જાય ધોતી બાપા. આ કરી નીકળવા દે. અને હવે તો મોટો હોય તો હું થઈ ગયું, મેલું તોડી નાડું, આ બોડું તોડી નાખું. હવે તો હોઠું જ ના. હું ઘઉં મારા છે તો હું અંદર વાત બાત પાડતા જ નહીં, નકર બોડો તૂટી જાય. હવે તો બોડો તૂટવાની વાત ફટાફટ. આ વખત તો બોલા ખરા ભમાઈ દઉં, છો ખબર છે હવે એક ફેટન આવી દઉં.
એ ચિયો છે અરે, ચિયો છે હા, ચિયો છે અરે હા, આ ચિયો છે હા,
ઓ બાપા, એ એમને થઈ ગયું શું છે એવું લાગે છે.
ચિયો છે લે હા. ઓ ને કઈ એ ઓ ને ખાવ નહીં હા, ખબર ખબર નહીં પડી, ને ખાવ નહીં હા. હેતરમાં આવ્યો છે, મોય હેતરમાં આવ્યો છે.
આ કુણ સચિયો લે યાર, જોવા દેજે આમ, જોવા દેજે સચિયો આમ જોવા દેજે.
આ હેતરમાં ચમ આવ્યો? આ હેતરમાં ચમ આવ્યો તું?
એ તો કાનું જાય રહ્યું?
આ હેતર કરો મારું છે. આ બરાબર હરખી હેડો તારે તમે હેડો ભાઈ, મારા હેતર નહીં અમારે હેડો, ખબર નહીં પડતી.
આ ઘઉં મારા છે કા અરે હજમો મારો છે, કોઈ ખબર નહીં પડતી હારું.
તો એમનામ રોમ નંબર લગાવી દેશે હેતરમાં. આ ઘઉં મારા, પેલા ઘઉં મારા. તો જમીન છે પાસે તારી ખબર છે પેલા? હેડો ને કર, ને કર.
એટલે તું ધક્કો કાનો મેલી લે,
એટલે તું ને કર, ના ને કર,
તું ધક્કો કાનો મેલી?
ને કર તું આમ
હા કા તારો બદલો લઈ લે તું. આ કા પોડો તૂટી જાય કે તારા દોરા દારે દગા થઈ જાય.
ને કર તું
આ કા પોડો તૂટી જાય તું ધક્કો આજ તો જો ખાલી દોરા દારે દોરા દારે હું કહેવા લે, દોરા દારે દારા બતાવું ખાલી.
ને કર.
જોવા તમે આ મને પેલું હારું વાજુ કોઈ ખબર નહીં પડતી. ઘઉં મારા છે, અરે ઘઉં મારા છે કે અરે હજુ મારો, પણ ખબર નહીં પડતી યાર. ખાલી એટલું યાદ આવે, હું ભોય પડ્યો એટલું જ યાદ આવે. બીજું શું, ઘઉં મારા છે કે હજમું મારો કોઈ ખબર. પણ પેલા તો દોરા દારે દારા બતાવવાના જ છે. હવે એને બતાવે તો શ્યાં નહીં મેળવાનું. આખું ના લે વચ્ચે અડા લે તો નહીં વાલે. ઓય શંકરિયા, તને હું પાછળથી ઓછું જ મને ખબર હતી.
એના પર ઘોઘરો તું લે કાઢી છે, લે કાઢી છે.
તું એ પેલા જેવું કરે નહીં, ઝઘડો થઈ જતો યાર.
હું લેવા
અલે મને કહેજે યાર, અરે હું કહેવાય આ નો હું એ આજમો મારો છે કે ઘઉં મારા છે?
અજમો ઘઉં?
અરે તું પછી ઘઉં મારા છે, આમ પેલો કે આજમો તારો છે.
ના ના, ઘઉં તારા છે યાર. આ અજમો તો મારું છે નહીં ભાઈ આખું
અલે યાર ઈમન ઈમન લડાઈ થઈ યાર મારા યાર.
ચેતા.
હું ભોય પડ્યો એટલે પેલો હું કહેવાય તખલો આવ્યો કે આ ઘઉં મારા છે, આમ કે તારું હારી હેતર છે.
હા હા,
એ હવે શીખબર ઓમ જીવ મી ઓમ કઈનો કો ઠેકાણો નાખ્યો ને તે શીખબર વાજ્યો કુ તે જતો રહ્યો તો.
તે ચોકન જ્યો.
મેં ખાલી જો એ આ રીતે હું હેડ્યો હતો તો આ જેડા પર તે પડે ભોય.
હા હા,
આ પછી મેં કઈ મેલી.
એટલે ભૂઈ પડે ને તરત મેલી.
અલે યાર મને હું ખબર, મૂકો આ મને ધક્કુ મેલી એટલે મેં મેલી,
એટલે તમને એને મેલ્યો, તમે ના મેલી?
મેં એને મેલી.
બરોબર. તે ચો એ ઘેર છો?
ઓવા એ તો જ્યો ઘેર.
તે આ તો વાંચ્યો ને તમે.
હાટું તો વાળવું જ પડે ને.
તે ચો ઓમ કરી મેલતી હો.
આયા હાથે કઈ મેલો તો હું દઈબ દઈબ બાપા. તે મને હું લે મેલો હતી?
તમે કીધું કે ઓમ કરી મેલી હતી.
બીજી મેલો એમ નહીં, કોણ કરી મેલી હતી?
એમ ના વાગે યાર, ઓમ કરી વાગે, તમને ખબર નહીં પડતી યાર.
ધક્કો મેલા છે, ધક્કો મેલા છે એમ નહીં યાર, કોણ કરી મેલી હતી?
તાન તું તો ઓય કહેવા આવ્યો છી કે ઓય હું કરવા આવ્યો, ઓય લડવા આવ્યો છી?
તાને તું તાને હું કરી છે એમને મુલા ધક્કો મેલી છે.
હાથ લાય, હાથ લાય, ઊભો કર.
લે
એટલે ઊભો કર કે હું કરશી?
હા લે.
ઊભો રે, ઊભો રે. હાય, તને ખબર પડતી ના ઊભો રે હેડ.
ઓ બાપા, આ તું ઊભો કરે એટલે પાછળથી પે
આ મને કહેવા આવ્યો છે, આ મને કહેવા આવ્યો છે, આ મને શીખવાડ શીખી ને નાન.
કયો ધક્કો મેલેલા તી? પેલો તો મારે વખતે લાય અને હવે તું ભલા કરવી કરી છે.
એ તું પણ ઓય લડવા આવ્યો છે, શું કરવા આવ્યો છે? હા,
પણ તું યાર તાર ઉલે મારા એમને ધક્કો મેલી છે.
પણ તું ક્યાં તું ઓમ કરી મેલે છે, મારા હોમ લડવા આવ્યો છે, હું સમજી તું?
પણ જો હજી ધક્કો મેલી છે તું પાવ
આ જાના કામમાં પરછે ને કોણને મોઢું ફરી જા.
તાના પર છે.
એટલે હમણાં પરછાણામાં સીધું થઈ ગયા, હમણાં પેલા લડવા જોયું હોય લડવા આવી છે પાહો. તમે યાર, પણ તમે ઓમ કરી લડવા આવી ગયા છો ને યાર.
તમે તાર એમને ઉલે મેલો ધક્કો. હા તો તમે ઈ કરી લડવા આવો છો.
આ પે તકલા હું લડવા જો, મારા હું લડવા છે. આ પરછાણામાં સીધું થઈ ગયા મારે કે થાપ.
તું આ તાના પર છે હમણાં એકી થાપ તું સીધું.
ઓમ હેટ હેટ, ઓમ હેટ.
હજી તો ધક્કો મેલો છે, હજી ધક્કો મેલો છે.
મારા ખુલી જઈશ એટલે આમાં ખાય હમણાં જતો રહે કોઈથી.
તું જતો લે, તું જતું લે, એમને ગરમી ના કર તું.
આમાં નેનો મોટો સાહેબ બહુ બોલે સોને તો
ઓ બાપા, ઓ બાપા,
બહુ બહુ. આ તખો નહીં પાહો જોજે.
અલે બોલ તો માર ધોતી નીકળી ગયું ઉપર આ ખાધું.
તા જે કરવું હોજ કર લે, અને આ તખોને જો પાવર હોય કરતો નહીં.
કને બોલે લે તું?
અલે લડે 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 લડે.
અલે કને બોલે લે તું?
અલે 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 માથા પેલા હું લે, અલે માથા પેલા હું લે, અલે હું થયું
અલે યાર ધક્કો નહીં યાર.
હું થયું પેલા, હું થયું ભાઈ?
અરે ઓ નેના મોટા બહુ બોલે છે. આગળ જઈ યાર માતા ભાઈ, આગળ તમે ખાલી આગળ આગળ, તમે ખાલી આગળ
અલે પણ માથા રોઈ રહ્યા છે બાબા, રાત તમારે લડે
ઓમાઓ ખાલી ઓમાઓ
લે
માં લડે માં
બહુ.
તે લડી લે, તે લડી લે. હા, પકડ લે, પકડ પકડ લે,
અલે આ તકલો
આ તકલા લડે ઉડી લે.
પકડ લે. અલે અલે, એને પકડ લે.
યાર ચમ લડો છો યાર?
અલે અલે, પકડ લે, લડકી યાર.
અલે
આ પાહા તમે બે હું લેલા રહો?
અરે લે, એ રે રે રે, મને મને આમ ખોટ મેળવ્યું ને પેલા ખોટ મેળવ્યો હું કોણે હેઠળમાં કે મારા હેઠળ મને તારા ઘઉં તો પેલા જો તે બાક્ષી તારા યાર.
શું થયું તમારે? ખોટ
હા, અરે મારા હેઠળ ને કન દાદાગીરી કરે યાર.
એના ગાઉ શીખ તમારા યાર
હા,
તમન.
અલે એ તું દાદાગીરી ના કર લે, તું દાદાગીરી ના કર લે,
ઓય યાર, તું દાદાગીરી કોની કર લે? બોલે. અરે ખાલી મેં પકડી રાખ ને, ખાલી મેં પકડી રાખ. અરે મને છોડી દે, પકડી રાખ ખાલી.
તું દાદાગીરી.
અરે અરે
અલે તમે પકડી રાખો.
અલે મટા ખેંચ કે
આઈ જા.
તમે મને પકડી રાખો યાર. મેકી ના દેતા ને કાબુ જા.
અરે મને પકડી લે, લે પકડી લે, ખાલી મને પકડી રાખ યાર.
પકડી રાખો. આગો દા લે, આગો દા લે,
અલે મને પકડી લે, અલે મને છોડી ના દે તું, ખાલી પકડી રાખ.
અચ્છા અલે ઓ આને કિસ
આગો દા ખાલી તું
મને પકડી
મટાભાઈ, ઓ આ બેન આપણા એક
આગો દા.
આઈ જા,
એક ઠોકરવી પડશે, તાને શું ખબર છે યારે?
છોડા છોડા મોટા ભાઈ, તમે છોડા છોડા છોડા.
આઈ લે લે.
અલા છોડા મોટા ભાઈ, છોડા.
અરે મને મૂકી દે. લે બરોબર લે,
ચાલો
અલે અમારો
મૂકી દે, લે મૂકી દે, મૂકી દે.
મેકી દો લે, પાણી લે, મેકી દો લે.
અરે આઈ જા, આખો દે, મૂકી દે, આખો દે.
આજ તો ખેલી નાખવા છે બાપા. અલે આગો દા લે.
અલે હો લડતા યાર મટાભાઈ, લડવા દે, હો લડતા આટલું યાર, હો લડતા, હો લડતા. અલે મટાભાઈ તમારે
બાપા, આ તો વિખેલો વાઘ થઈ ગયો. દોડા નકા મારી ઝઘડો ને પેલા બે બે માર ખોશી નાહી દા દે નકા બાપા મને મારશે, મારી નાખશે.
આ માધામાં અમારો અમૂલ લડવાન થઈ ગયું છે. મને તો જવા દે, નકર મહી નાખશે તકલો.
લે, આ તખલો વિફરેલો છે બાપા. આ માથાના માથામાં ઝઘડો મારે માં ફળી દીધી બાપા તો તારી.
તો લે, આઈ જો, આઈ જો. આઠ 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 આઠ.